એક નાનું સરખું ગામ હતું. એકવાર પાદરે ભેંસો વેચાવા આવી. ગામમાં એક પટેલ રહે. તેની પાસે કોઈ ગુંજાણું નહીં. એને થયું કે હું એક ભેંસ લઈ લઉં. જઈને તેમણે પટલાણીને કહ્યું, સાંભળ્યું કે આપણે એક ભેંસ લેવી છે. આંગણે ભેંસ હોય તો સારું. છોકરા છૈયાને દૂધ મળે, બાકી મેળવી એનું દહીં થાય, ઘી થાય ને જે સરસ મજાની છાશ થાય તે આડોશી પાડોશીને અપાય. પટલાણી કહે, એ બધું ઠીક, પણ આવી જાડી રેડ જેવી છાશ મારે મારા પડોશીઓને નથી આપવી. છાશ તો હું મારા પિયરિયાને જ આપીશ. પટેલ કહે, તે એકલા તારા પિયરિયા જ સગા ને મારા સગા કાંઈ નહીં કા? એમ છાશ નહીં અપાય. પટલાણી કહે, નહીં કેમ અપાય? અપાશે. ઘર તો મારું એ છે ને તમારું એ, ને ભેંસ તો મારી એ છે ને તમારી એ. બહુ બહુ તો દૂધ તમારા સગાને, પણ છાશ તો મારા પિયરિયાને. પટેલ કહે, જોયો છે આ ડંગોરો? પટલાણી કહે, તમારા સગાને આપો. આમ કરતા વાત વધી પડી ને પટેલ પટલાણી લડી પડ્યા. એક તો બેઉ અજડ ને એમાં વડવાડ થઈ. પછી જોઈ લ્યો, પરોણી લઈને પટેલે પટલાણીને સબોડી નાખ્યા. ઘરમાં હો હો થઈ ગયું. અડોશીઓ પડોશીઓ દોડી આવ્યા. બધા પૂછે, છે શું પટેલ, આ શું માંડ્યું છે? પટલાણીએ ફરિયાદ કરતા કહ્યું, જુઓ તો બાપુ, આ વાંસામાં સોળ ઉઠ્યા છે તો પટેલનો કાંઈ હાથ છે? મને ડીબી નાખી. પટેલ કહે, તે કોકની જીભ ચાલે ને કોકનો હાથ ચાલે. પડોશી પૂછે, પણ છે શું? કજિયો શાનો છે? પટલાણી કહે, અમારો કજિયો તો છાશનો છે. પટેલ કહે છે કે છાશ તારા પિયરિયાને નહીં, તે નહીં શું કામ? દૂધ ભલે ને એના સગા ખાય, મારા પિયરિયાને સુધી છાશ નહીં, એ મારે નહીં ચાલે. ત્યાં તો પાછા પટેલ ખીજાયા અને પરોણી લઈને દોડ્યા. પડોશમાં એક ઠાવકો વાણિયો હતો. તેણે વિચાર્યું, ભેંસ તો હજી બગોડે છે ને છાશ છગોડે આવી નથી ને આ ધમાધમ શાને? વાણિયો હતો યુક્તિવાળો. જઈને કહે, પટેલ પટલાણી, વઢવાડ તમે પછી કરજો, પહેલાં મારું નુકસાન ભરપાઈ કરો. આ તમારી ભેંસે હમણાં શિંગડું મારીને અમારી વંડી પાડી નાખી, તે ચણાવી આપો. આમ તમારા ઢોર રજડતા મૂકી દેતા શરમાતા નથી? પટેલ કહે, અરે પણ મારી પાસે ભેંસ વળી ક્યારે હતી કે તમારી વંડી પાડી નાખે? વાણિયો કહે, ત્યારે તમે કઈ ભેંસની છાશ સારું લડો છો? પટેલ પટલાણી શરમાઈ ગયા અને છાનામાના પોતાના કામે લાગી ગયા. તો મિત્રો, વાર્તા સારી લાગી હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીશું બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.